Good morning viewers, હું કોઠારી પલક, ડેટા એનાલિસ્ટ, આપ સૌનું સ્વાગત કરું છું ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ પર. સૌપ્રથમ હવે આપણે આજના ગ્લોબલ માર્કેટના સેન્ટિમેન્ટ વિશે માહિતી મેળવીએ. તેમાં યુએસ માર્કેટ સેન્ટિમેન્ટ કે જે ન્યુટ્રલ ટુ પોઝિટિવ ઝોન તરફ જોવામાં આવી રહ્યું છે. ત્યારબાદ એશિયન માર્કેટ સેન્ટિમેન્ટ કે જે ન્યુટ્રલ ઝોન તરફ છે. આજના ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે પણ ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે એફઆઈઆઈ, ડીઆઈએસ અને એફએનઓના ડેટા વિશે માહિતી મેળવીએ. તેમાં સૌપ્રથમ એફઆઈઆઈસમાં ચારસો ને એંસી પોઈન્ટ છવ્વીસ કરોડની ખરીદી જોવામાં આવેલી હતી. ત્યારબાદ ડીઆઈએસમાં ત્રણ હજાર ત્રણસો ને સાઠ પોઈન્ટ સાઠ કરોડની ખરીદી જોવામાં આવેલી હતી અને એફએનઓમાં આઠસો ને એકાવન પોઈન્ટ એકાવન કરોડની વેચવાલી જોવામાં આવેલી હતી. ત્યારબાદ હવે આપણે આજના ઇન્ડિયન માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. હવે આપણે આજના બજારના અસર કરતા પરિબળો વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ ડીએક્સવાય કે જે છન્નું પોઈન્ટ સત્યાવીસ છે. ત્યારબાદ વીઆઈએક્સ કે જે સોળ પોઈન્ટ પાંત્રીસ છે. ત્યારબાદ યુએસ દસ વર્ષની ટ્રેઝરી કે જે ચાર પોઈન્ટ પચીસ ટકા છે. ક્રૂડ વિશે વાત કરીએ તો તે અડસઠ પોઈન્ટ ત્યાસી યુએસ ડોલર છે. હવે આપણે આજના કંપની વિશેના નવીનતમ સમાચાર વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ જેએસડબલ્યુ સિમેન્ટ લિમિટેડની બોર્ડ મિટિંગ ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ હુન્ડાઈ મોટર ઇન્ડિયા લિમિટેડની બોર્ડ મિટિંગ બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ રેસ્ટોરન્ટ બ્રાન્ડ્સ એશિયા લિમિટેડની બોર્ડ મિટિંગ ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ પેટ્રોનેટ એલએનજી લિમિટેડે જણાવ્યું છે કે Oil and Natural Gas Corporation એટલે કે ઓએનજીસી લિમિટેડ સાથે તેઓએ માસ્ટર રીગેસિફિકેશન કરાર કરેલા છે.
ત્યારબાદ ટીવીએસ મોટર કંપની લિમિટેડને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં ચૌદ હજાર સાતસો ને પિસ્તાલીસ પોઈન્ટ બાવીસ કરોડનો ચોખ્ખો નફો થયો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે અગિયાર હજાર નવ્વાણું પોઈન્ટ નવ્વાણું કરોડનો જોવામાં આવેલો હતો. તેઓની કુલ આવક છસો ને નવ પોઈન્ટ પાંત્રીસ કરોડથી વધીને આઠસો ને એકાણું પોઈન્ટ છવ્વીસ કરોડની થયેલી છે. ત્યારબાદ મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં ત્રણ હજાર આઠસો ને એંસી કરોડનો ચોખ્ખો નફો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે ત્રણ હજાર સાતસો ને છવ્વીસ પોઈન્ટ નેવું કરોડનો જોવામાં આવેલો હતો. તેઓની કુલ આવક ઓગણચાલીસ હજાર આઠસો ને બાવીસ કરોડથી વધીને પચાસ હજાર નવસો ને સાઠ કરોડની થયેલી છે. ત્યારબાદ લાર્સન એન્ડ ટોબ્રો લિમિટેડે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં ત્રણ હજાર આઠસો ને ચોવીસ કરોડનો ચોખ્ખો નફો કરેલો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે ત્રણ હજાર નવસો ને ચુમ્મોતેર કરોડનો જોવામાં આવેલો હતો. કંપનીની કુલ આવક પાસઠ હજાર છસો ને પાંત્રીસ કરોડથી વધીને બોતેર હજાર આઠસો ને નેવું પોઈન્ટ ચુમ્મોતેર કરોડની થયેલી છે. હવે આપણે ગિફ્ટ નિફ્ટી વિશે વાત કરીએ. કરંટમાં તે માઇનસ એંસી પોઈન્ટ છે. ત્યારબાદ હવે આપણે નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ પચીસ એકસો પંચોતેરથી પચીસ પાંચસો સુધીની જોવામાં આવી શકે છે. સપોર્ટ ચોવીસ નવસોથી પચીસ એકસો પચાસ પોઈન્ટ સુધીનો રહેશે ને રેઝિસ્ટન્સ છે પચીસ પાંચસોનો રહેશે. ત્યારબાદ હવે આપણે બેંક નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ ઓગણસાઠ ત્રણસો પચાસથી ઓગણસાઠ આઠસોની રહેશે. સપોર્ટ ઓગણસાઠ એકસો પચાસથી ઓગણસાઠ ત્રણસોની રહેશે અને રેઝિસ્ટન્સ છે એ ઓગણસાઠ આઠસો પોઈન્ટનો રહેશે. ત્યારબાદ હવે આપણે એસએમઈ અપડેટ વિશે વાત કરીએ. તેમાં કસ્તુરી મેટલ કોમ્પોઝિટ કે જે ઓપન સત્યાવીસ એકના રોજ થયેલી છે, ક્લોઝ ઓગણત્રીસ એકના રોજ થઈ છે, જેની પ્રાઇસ એકસઠથી ચોસઠની છે. લોટ છે એ ચાર હજારનો છે. કુલ અમાઉન્ટ બે લાખ છપ્પન હજારની છે. ત્યારબાદ એક્રિશન ન્યુટ્રીવેડા કે જે ઓપન અઠ્યાવીસ એકના રોજ થયેલી છે, ક્લોઝ ત્રીસ એકના રોજ થાય છે, જેની પ્રાઇસ એકસો બાવીસથી એકસો ઓગણત્રીસની છે. લોટ છે એ બે હજારનો છે. કુલ અમાઉન્ટ બે લાખ અઠ્ઠાવન હજારની છે. ત્યારબાદ એમસેપ ઇક્વિપમેન્ટ્સ કે જે ઓપન અઠ્યાવીસ એકના રોજ થયેલી છે, ક્લોઝ ત્રીસ એકના રોજ થાય છે, જેની પ્રાઇસ એકસો સોળથી એકસો ત્રેવીસની છે. લોટ છે એ બે હજારનો છે. કુલ અમાઉન્ટ બે લાખ છેતાલીસ હજારની છે. ત્યારબાદ સીકે કે રિટેલ માર્ટ કે જે ઓપન ત્રીસ એકના રોજ થાય છે, ક્લોઝ ત્રણ બેના રોજ થશે, જેની પ્રાઇસ એકસો પંચાવનથી એકસો ત્રેસઠની છે. લોટ છે એ સોળસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ સાઠ હજાર આઠસોની છે. ત્યારબાદ એનએફપી સંપૂર્ણ ફૂડ્સ કે જે ઓપન ચાર બેના રોજ થઈ છે, ક્લોઝ છ બેના રોજ થશે, જેની પ્રાઇસ બાવનથી પંચાવનની છે. લોટ છે એ ચાર હજારનો છે. કુલ અમાઉન્ટ બે લાખ વીસ હજારની છે.
લાસ્ટમાં બાયોપોલ કેમિકલ્સ કે જે ઓપન છ બેના રોજ થઈ છે, ક્લોઝ દસ બેના રોજ થશે, જેની પ્રાઇસ એકસો બેથી એકસો આઠની છે. લોટ છે એ ચોવીસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ ઓગણસાઠ હજાર બસોની છે. હવે આપણે bulk deal, block deal B S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની અરુનિસ એબોર્ડ લિમિટેડમાં અભિષેક કામદાર એચયુએફે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી ત્રણ લાખ સુડતાલીસ હજાર શેર્સ હતી, જેના પ્રાઇસ એકસો ને ઓગણસિત્તેર પોઈન્ટ છોતેરની હતી. ત્યારબાદ ફોર્સ મોટર્સ લિમિટેડમાં સોના ઇન્ડિયા ઇન્વેસ્ટમેન્ટ એલએલસીએ બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી પંચ્યાસી હજાર શેર્સની ક્વોન્ટિટી હતી અને પ્રાઇસ જે છે એ અઢાર હજાર સાતસો ને પંચ્યાસીની હતી. લાસ્ટમાં ઝેલિયો ઈ મોબિલિટીઝ લિમિટેડમાં ઉજ્જવલ અરોરાએ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી એક લાખ પચીસ હજાર શેર્સ હતી, તેનો પ્રાઇસ બસો ચુમ્માલીસ પોઈન્ટ નવ્વાણુંની હતી. હવે આપણે bulk deal, block deal N S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની ભારત વાયર્સ રોપ્સ લિમિટેડમાં રિસોનન્સ ઓપોર્ચ્યુનિટીઝ ફંડે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી છ લાખ અઢાર હજાર શેર્સની, તેના પ્રાઇસ એકસો ચુમ્મોતેર પોઈન્ટ એક્યાસીની હતી. ત્યારબાદ એક્સેલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં સોના ઇન્ડિયા ઇન્વેસ્ટમેન્ટ એલએલસીએ બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી બોતેર હજાર શેર્સની, તેના પ્રાઇસ નવસો બાર પોઈન્ટ બ્યાસીની હતી. લાસ્ટમાં લેન્ડમાર્ક કાર્સ લિમિટેડમાં ગવર્મેન્ટ પેન્શન ફંડ ગ્લોબલે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી પાંચ લાખ પચીસ હજાર શેર્સની હતી અને પ્રાઇસ ચારસો બે પોઈન્ટ જીરો છની હતી. જો તમને સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શન દ્વારા જણાવી શકો છો. અને રોજ જોવાનું ચૂકતા નહીં ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ, રોજ સોમવારથી શુક્રવાર સવારે આઠ પિસ્તાલીસથી નવ વાગ્યા સુધી. Thank you.